કરવાનું સ્ટંટબાજોને ભારે પડ્યું છે. વરસાદી માહોલમાં દરિયા કિનારે સ્ટંટ કરવા પહોંચ્યા હતા. મુંદ્રાના રંગબંદર પર ગાડીમાં સ્ટંટ કરવા લાગ્યા હતા તો તે વિડીયો વાયરલ થયો છે. દરિયાના મોજા સામે થાર ગાડી પાણીમાં ફસાઈ હતી. ગાડીનું એન્જિન ફેલ થતા ટ્રક ટ્રેક્ટરની મદદથી બહાર કાઢવામાં આવી છે. પોલીસે ચાલકો સામે ગુનો નોંધી કાર ડિટેન કરી છે. તો સ્ટંટ કરવું ભારે પડ્યું છે. જે રીતે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે દરિયામાં થાર ગાડી ફસાયાના દ્રશ્યો સામે આવ્યા છે. કચ્છમાં સ્ટંટ કરવાનું સ્ટંટબાજોને ભારે પડ્યું છે. વરસાદી માહોલમાં દરિયા કિનારે સ્ટંટ કરવા પહોંચ્યા હતા. મુંદ્રાના રંગબંદર પર સ્ટંટ કરવા પહોંચ્યા હતા. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા રાજેન્દ્રજી. રાજેન્દ્ર, કચ્છમાં સ્ટંટ કરવાનું સ્ટંટબાજોને ભારે પડ્યું છે.
જી વંશી, વાત કરવામાં આવે તો મુંદ્રાના ભદ્રેશ્વર નજીકના રંધ બંદર પર સ્ટંટ કરવાનું બે જેટલા યુવાનોને ભારે પડ્યું છે. દરિયામાં થાર ફસાઈ જતા સ્થાનિકોએ ટ્રેક્ટર વડે બહાર કાઢી હતી. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જાણવા મળેલી વિગત મુજબ એક કારનું એન્જિન પણ ફેલ થઈ ગયું છે. બંને કાર ચાલકો વિરુદ્ધ પોલીસે કાર્યવાહી પણ કરી છે. પોલીસને આ મામલો ધ્યાને આવતા મુંદ્રા મુંદ્રા મરીન પોલીસે તપાસ હાથ ધરી. બંને કારના માલિક વિરુદ્ધ કલમ બસો ઓગણએંસી, એકસો ચૌદ તથા મોટર વ્હીકલની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. કારના માલિકોને આઈડેન્ટિફાઈડ પણ કરી લેવા છે અને બંને કારને ડિટેન કરીને કાયદેસરની કાર્યવાહી કરવાની હાથ તજવીજ હાથ ધરી છે. જી વંશી.
જી રાજેન્દ્ર, આપ જોડાયેલા રહેશો. તો કચ્છમાં સ્ટંટ કરવાનું ભારે પડ્યું છે. જે રીતે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે અધવચ્ચે ગાડી ફસાઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. તો કચ્છના માંડવી પંથકમાં